પાછલા બે દિવસથી ચાલી રહેલી સ્કૂલ વાહન ચાલકોની હડતાળનો આખરે સુખદ અંત આવ્યો છે. આજે અમદાવાદ આરટીઓ કચેરીમાં સ્કૂલ વર્ધી એસોસિએશનની આરટીઓ અધિકારી સાથે બેઠક મળી હતી. આ બેઠકમાં સ્કૂલ વર્ધી એસોસિએશનના પ્રમુખ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. એસોસિએશને ફિટનેસ સર્ટિફિકેટ, વાહન પાસિંગ અને પરમિશન માટે ત્રણ મહિનાની મુદત માંગી છે. બે દિવસથી વાલીઓએ બાળકોને જાતે સ્કૂલે લેવા મૂકવા જવું પડી રહ્યું હતું, જેનાથી વાલીઓની મુશ્કેલી વધી ગઈ હતી. આરટીઓ અને વર્ધી એસોસિએશન વચ્ચે થયેલી ચર્ચા બાદ હડતાલ પૂર્ણ કરવાનો નિર્ણય લેવાયો છે.
એસોસિએશન તરફથી એમના પ્રમુખ શ્રી અને એમના સભ્યો અત્યારે મારો સમય માંગ્યો હતો. સમય પ્રમાણે એ લોકો આવ્યા હતા અને વાતચીત કરી છે. બાળકોની સલામતી માટે કોઈ પણ બાંધછોડ થઈ શકશે નહીં. જે નિયમો છે એ નિયમો મુજબ કાર્યવાહી કરવાની થશે અને તમામ એસોસિએશનના હોદ્દેદારો, એના પ્રમુખશ્રી સંમત થયા છે કે અમને પિસ્તાલીસથી સાઠ દિવસ સુધીનો સમય આપવામાં આવે એ માટે અમે તૈયારી દર્શાવી છે. એ સમય દરમિયાન એ લોકોએ તમામ પ્રક્રિયાઓ પૂર્ણ કરવાની રહેશે. અત્રેની કચેરીએ અથવા રાજ્યની તમામ જગ્યાએ જ્યાં જ્યાં એ લોકોએ પરમિશન લેવાની છે પરમિશન આપવાની રહેશે અને પરમિશનો લીધા પછી એ લોકો બાળકોનું પરિવહન કરી શકશે. આ બાબતે એસોસિએશન સંમત થયું છે.
આ નિર્ણયથી વાલીઓને ચોક્કસ રાહત મળશે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.